શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બે શ્લોક છત્રીસ. અવાચ્યવાદાંશ્ચ બહૂન્વદિષ્યન્તિ તવાહિતા નિંદંતસ્તવ સામર્થ્યં તતો દુઃખમાનો કિમ. તારા શત્રુઓ કટુ વચનોથી તારી અપકીર્તિ કરશે, અપમાનિત કરશે અને તારા સામર્થ્યની નિંદા કરશે. અરે, આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? જો અર્જુન યુદ્ધમાંથી નાસી જશે, તો મહાબળશાળી યોદ્ધાઓની સભામાં અર્જુનના સન્માનનો તો ક્ષય થશે એટલું જ નહીં, તેની નિંદા પણ કરવામાં આવશે. શ્રી કૃષ્ણ નિંદંત શબ્દનો પ્રયોગ કરે છે, જેનો અર્થ છે નિંદા કરવી. અવાચ્યવાદાન અર્થાત કટુ વચનોનો ઉપયોગ કરવો, જેમ કે વ્યંઢળ. અર્જુનના દુર્યોધન જેવા શત્રુઓ તેના વિશે ઘણી અશોભનીય વાતો કરશે, જેમ કે, જુઓ, પેલો નપુંસક અર્જુન કૂતરાની જેમ બે પગ વચ્ચે પૂંછડી દબાવીને રણભૂમિમાંથી નાસી રહ્યો છે. શ્રી કૃષ્ણ અર્જુનને ચેતવે છે કે આ પ્રકારનો ઉપહાસ તેના માટે અતિ પીડાદાયક બની રહે.